ધારાસભ્ય એટલે કે બાજુમાં સમજે છે. માન્ય પ્રભારી સાહેબ એવું છે, અધિકારીઓને એવું છે, અધિકારીઓ અધિકારી શાસન ચલાવે છે, ધારાસભ્યનો કોઈ પ્રોટોકોલ પણ જાળવતા નથી. ધારાસભ્યને એવું છે, અધિકારીઓને છે, અમે અધિકારી અધિકારી તમારા કરતા તમારો જ્યારે નોકરી નહીં મળી ને એ દિવસથી હું પોલીસ કારણોથી સરકાર ચલાવું. સરકારમાં હું આજ દિન સુધી હાર જીત એ માણસનો ગુણ વિશેષ છે. સરકારમાં હું ભાગીદારી છે મારી. તમને જેટલું જ્ઞાન જ્ઞાન નથી ને એટલું અમે ગરીબોની સેવા કરી છે. માન્ય પ્રભારી સાહેબ, પ્રશ્નો ઉભા થવાનું કારણ આ અધિકારી જ છે. અધિકારીને પદાધિકારીનો સમન્વય ન જળવાય તો દિન પ્રતિદિન પ્રશ્નો ઊભા થવાના છે. પ્રશ્ન હલ કરવાને બદલે અધિકારીઓ જ પ્રશ્નો ઉભા કરે.
રાજ્યમાં છેલ્લા ઘણા સમયથી અધિકારી રાજને લઈને ચર્ચાઓ થઈ રહી છે. આ વાત ન માત્ર એક સામાન્ય માણસ કરી રહ્યો છે, પરંતુ હવે નેતાઓ પણ કરી રહ્યા છે. કારણ કે એક વિડીયો હાલ સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યો છે અને આ વિડીયો જે છે તે Dahodનો છે. ઝાલોદના ધારાસભ્ય મહેશ ભુરિયા કે જે કમ્પ્લેન કરતા એ પ્રભારી મંત્રી arjun modhwadiaની સામે બોલી રહ્યા છે કે અહીંયા અધિકારી રાજ ચાલે છે. આજે ઘણા લાંબા સમયથી ગુજરાતની અંદર અધિકારીઓ ઉપર અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે અને સવાલો એ માટે કે અધિકારીઓ શું માત્ર એસીવાળી કેબિનોમાં બેસીને પૈસા છાપે છે? શું એ અધિકારીઓ એ જનતાના કામ નથી કરતા? જનપ્રતિનિધિ તરીકે જે ચૂંટાઈને આવેલા નેતાઓ છે એ જ માત્ર જનતાના કામ કરે, અધિકારીઓ એ જનતાના કામ નહીં કરવાના? આ વાત અને આ ગંભીર આરોપ ન માત્ર એક સામાન્ય માણસનો છે, પરંતુ આ પ્રશ્ન હવે ધારાસભ્યનો પણ છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room અને આપની સાથે હું છું ભાવિક. ઝાલોદની અંદર એક મિટિંગ યોજવામાં આવે, બેઠક યોજવામાં આવે ને એમાં પ્રભારી મંત્રી arjun modhwadia ઉપસ્થિત રહે, કલેક્ટર પણ ઉપસ્થિત રહે, ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્યો, નેતાઓ, અન્ય બીજા કર્મચારીઓ હતા એ પણ ઉપસ્થિત હતા. આની વચ્ચે ઝાલોદના ધારાસભ્ય મહેશ ભુરિયા કે જેઓ પ્રભારી મંત્રી arjun modhwadiaને કમ્પ્લેન કરે છે કે અહીંયા કેટલી એવી બેઠકો થાય, મિટિંગો થાય, તેમાં અધિકારીઓ હાજર રહેતા નથી. કે સંકલનની બેઠક હોય, મિટિંગો હોય કે અન્ય કોઈ મિટિંગો હોય, એની અંદર એ ઉપસ્થિત રહેતા નથી. આ વાતને ગંભીરતાથી સાંભળતા arjun modhwadia જોવા પણ મળ્યા અને આખી વાત સાંભળ્યા પછી arjun modhwadiaએ પણ કહ્યું કે બેઠકોમાં તો હાજર રહેવું પડે. તો કલેક્ટર, જ્યારે સૌથી મોટી વાત કે જ્યારે arjun modhwadia જે પ્રભારી મંત્રી છે એની બેઠક હતી, એની મિટિંગ હતી, એ દરમિયાન કેટલાય અધિકારીઓ ગેરહાજર હોવાના આક્ષેપ કલેક્ટરે પણ કર્યા અને સ્વીકારી વાત.
મહેશ ભુરિયાના ગંભીર આરોપ કે મહેશ ભુરિયા કે જેઓ એ આદિવાસી પટ્ટો જે વિસ્તારનો આવે છે ઝાલોદની અંદર, તે આદિવાસી લોકોની ખૂબ સેવા કરે છે, એમના કામો ખૂબ કરે છે. આ એ કહે છે એટલા માટે નહીં, પરંતુ ત્યાંના લોકો પણ કહે છે કે ધારાસભ્ય અમારા કામ કરી આપે છે, પરંતુ અધિકારીઓ અમારા કામ નથી કરી આપતા. આ આક્ષેપ ન માત્ર એક સામાન્ય માણસના, ન માત્ર એક સ્થાનિક લોકોના, પરંતુ હવે ધારાસભ્ય પણ કહી રહ્યા છે. કેટલાય ધારાસભ્યો આપણે એવા જોયા છે, કેટલાય સાંસદો એવા જોયા છે કે જે કહી રહ્યા હતા કે ભાઈ અધિકારી રાજ ચાલે છે અને અમારું નથી સાંભળતા. આ પ્રકારની વાત ગુજરાતની અંદરથી સામે આવે ત્યારે સ્વાભાવિકપણે એક શબ્દ વારંવાર ઉઠે કે ગુજરાતની અંદર અધિકારી રાજ ક્યારથી ચાલવા માંડ્યું? જો નેતાઓનું નથી સંભળાતું, સામાન્ય નેતાઓનું નથી સાંભળતું કોઈ, તો પછી સામાન્ય માણસનું કોણ સાંભળવાનું? આ વાત મહેશ ભુરિયાએ કરી કે અમને ચૂંટાઈને મોકલેલા અમે જનપ્રતિનિધિ એટલે અમારે તો લોકોના કામ કરવા પડે, પરંતુ જ્યારે અધિકારીએ કામ કરવાનું હોય ત્યારે અધિકારી કેમ કોઈ કામ નથી કરતા? શું માત્ર અધિકારીઓ એ એસીવાળી કેબિનોમાં બેસીને પૈસા છાપે છે? જો એ અધિકારી પાસે જવાબ હોય તો એ અધિકારી જવાબ આપે, એ નેતાઓને આપે, પ્રભારી મંત્રીને જવાબ આપે. સંકલનોની બેઠકમાં ગેરહાજર, સ્થાનિક લોકોની કોઈ વાત હોય તો તેમાં ગેરહાજર, તેમાં ખાલી હાય હા કરવાની. આ બધી જ વાતો વચ્ચે અધિકારી જે છે તે ચર્ચાનો વિષય માટે બને છે કે કારણ કે ધારાસભ્ય કમ્પ્લેન કરે. આવી તો અનેક કમ્પ્લેનો છે ધારાસભ્ય ધારાસભ્યએ જેમણે કરી છે, આવી અનેક એવી કમ્પ્લેનો છે કે જેમાં અધિકારીઓ કોઈ કામ ન કરતા હોવાના ગંભીર આરોપ હોય છે. ત્યારે આ બેઠકની અંદર શું ચર્ચા થઈ અને arjun modhwadia સામે મહેશ ભુરિયાએ શું પ્રતિક્રિયા આપી અને શું કમ્પ્લેન કરી, પેલા એમને સાંભળી.
જીઓ ટેકિંગના ભરી દઈએ, સોઇલ ટેસ્ટિંગના, પેલો આપણું જીઓલોજીસ્ટ, હાઇડ્રો જીઓલોજીસ્ટ, તો જીઓલોજીસ્ટ કરીને અમારી જમીન તૈયાર, તો પણ કુવા નહીં આપ્યા. જિલ્લા વિકાસ અધિકારીની મનસ્વી રીતે બાર હજાર કુવા આપી દીધા. તો એ કુવા માટે અમે એને પાસે પ્રશ્ન કર્યો, નથી જવાબ, એટલે પાછા હમણાં પાંચ હજાર કુવા એક મહિનામાં આપી દીધા. માત્ર ને માત્ર મહાત્મા ગાંધી રાષ્ટ્રીય રોજગાર યોજના અધિકારી એની ગુડબુકમાં, સરકારશ્રીની ગુડબુકમાં કામગીરીમાં હું પ્રથમ નંબરે છું, સારી કામગીરી. આ રીતે અબજો કરોડો રૂપિયા આપી દીધા અને એનજીઓ મારફત કામ કરે છે. આજે અમારો ગરીબ માણસ, જેને ગરીબાઈ શું કહે છે, જેના ઘરે ગરીબાઈ આવે એને ગરીબાઈની ખબર પડે, જેને ગરીબાઈ જીવનમાં દેખી નથી એને ગરીબાઈની શું ખબર પડે? હું પોતે આદિવાસી ખેડૂત છું, ધરતીનો ખેડૂત છું, મોટો ખેડૂત છું. મારા લોકો કઈ રીતે જીવન ગુજારે છે, કઈ રીતે રોજગારી મેળવે છે ને આને સવારથી સાંજ સુધી માંગા મા બાપના પેટનો ફાળો પૂરો દર દર ભટકે છે, મજૂરી કરે અને સાંજે સૂકો રોટલો ને મરચું ખવડાવે ને મા બાપને સુવડાવે. એ દિવસોમાં દેખેલા છે, સમાજમાંથી આવું છું અને એનું અમલવારી થતી. પ્રભારી મંત્રી સાહેબને કીધું, પ્રભારી મંત્રી સાહેબ થોડો ટાઈમમાં થોડો પરિવર્તન ચેન્જ થઈ ગયું.
તો આનું કશું નથી. અને ડીડીઓ કોઈ મિટિંગમાં આવતો પણ નથી, ખાલી આપતા સાપતા મરે છે. અને અમને કોઈ જાતનું સંકલન પણ નથી ધારાસભ્યનો. ધારાસભ્ય એટલે કે બાજુમૂળ સમજે છે? ધારાસભ્ય અમે પણ સાડા ત્રણ લાખ પ્રજાના પ્રતિનિધિ છે.
નહીં, પણ દર મહિને સંકલન સંકલન
કશું નહીં સાહેબ, કશું સમન્વય બેઠક નથી થતી.
થાય ને થાય, સંકલન મીટિંગ તો થાય ને.
નહીં નહીં, સંકલન વસ્તુ અલગ છે, કામનું રિવ્યુ બેઠક વસ્તુ અલગ છે. આયોજન, આયોજનના કામોનું વર્કિંગ, એની મેનેજમેન્ટ, એની ચર્ચા અને સમન્વય થવું જોઈએ. માન્ય કલેક્ટર સાહેબ, એ સમન્વય થતું નથી. માન્ય સંસદ સભ્ય સાહેબને, માન્ય મંત્રી સાહેબને બ્રીફ કરવાથી કામ થવાનું નથી. આ Dahod જિલ્લો ગરીબ છેવાડાનો જિલ્લો છે, ટ્રાઇબલ જિલ્લો છે અને સરકાર, ભારત સરકાર રાજ્ય અનેકવિધ યોજનાઓ નાખે છે અને યોજનાઓ થકી ગરીબોના વિકાસ માટે ગ્રાન્ટો આપે છે. અન્ય અલગ અલગ એડે ગ્રાન્ટ આવે છે.
પણ આપણે એવું કરીએ, એના માટે તમે મનરેગા માટે એવું કરજો કે જે ના, વાંધો નહીં,
સર, આજે ડીડીઓ રજા ઉપર છે.
માન્ય મંત્રી સાહેબ જ્યારે જ્યારે માન્ય પ્રભારી સાહેબ એવું છે, અધિકારીઓને એવું છે, અધિકારીઓ અધિકારી શાસન ચલાવે છે.
આજે ડાયરેક્ટર ડીઆરડીએ છે તો એમને પૂછી લઈએ આપણે.
ધારાસભ્યનો કોઈ પ્રોટોકોલ પણ જાળવતા નથી.
નથી જવાનું.
ધારાસભ્યને એવું છે, અધિકારીઓને છે, અમે અધિકારી છે. અધિકારી તમારા કરતા તમારો જ્યારે નોકરી નહીં મળી ને એ દિવસથી હું ઓગણીસો ત્રાણુંથી સરકાર ચલાવું. સરકારમાં હું આજ દિન સુધી હાર જીત એ માણસનો ગુણ વિષય છે. હું સરકારમાં હું ભાગીદારી છે મારી. તમને જેટલું જ્ઞાન જ્ઞાન નથી ને એટલું અમે ગરીબોની સેવા કરી છે.
નહીં પણ તમારી વાત સાચી.
કશું નથી સાંભળતા સાહેબ.
આપણે નહીં, પણ હું એમ કહું છું, એના માટે સોલ્યુશન લઈ આપીએ. તમે ડીઆરડીએ સાથે રાખી જિલ્લા પંચાયતના સંબંધિત અધિકારીઓ અને કલેક્ટર અને ડીડીઓ.
સાહેબ, ત્રણ વર્ષથી હું ધારાસભ્ય દિશાની બેઠક, માન્ય સંસદ સભ્યનો ચેરમેન છે, માન્ય ડીડીઓશ્રીનો સભ્ય સચિવ છે. દિશાની બેઠક હોય પંદર દિવસ પહેલા સ્થાનિક ધારાસભ્ય હોય, જિલ્લા પંચાયત પ્રમુખ હોય, પ્રભારી મંત્રી સાહેબ હોય, બધાનું સંકલન સમન્વય કરી અને પછી દિશાની બેઠક બોલાવી જાય અને વિસ્તારથી દિશાની બેઠકમાં ચર્ચા થઈ જાય તો શર્ટ એન્ડ ફટ દસ મિનિટમાં ખેલ ખતમ. Dahod હતો ત્યારથી તો પાછળ નીચે ક્રમાંકે જઈ રહ્યો અને આમ તો ખાલી ખાલી પેપર વગર કે Dahod આટલો સાહેબ નહીં ચાલે સાહેબ.
મહેશભાઈ, એવું છે કે દિશાની મિટિંગ તો આપણે બોલાવવાની હોય છે અને એ વખતે આપણે જે ચર્ચા કરવી હોય બધાને છૂટ જ હોય છે, એ વખતે ચર્ચા કરી લેવી. અને મનરેગા માટે છે તમે અલગથી મિટિંગ બોલાવો, મિટિંગ બોલાવીને ધારાસભ્યોને હાજર રાખો, બધાને દરેક વિસ્તારનો રિવ્યુ લ્યો. પહેલા એમની પાસેથી સૂચનો માગી લ્યો કે શું કરવાનું છે, કારણ કે આપણે તો સામાન્ય રીતે તો એવું છે ગ્રામ સભા નક્કી કરે પછી જ આપણે એનું કરતા હોઈએ છીએ. પણ
પ્રભારી સાહેબ અને અધિકારી ધારાસભ્યને કદાચ બોલાય તો વાત કરો, અમને હજી તો ઓળખતા નથી. ડીઆરડી નિયામક અમને અમારા તો હજી તો એક બેઠક નથી કરી.
ને પણ કરશે. હવે તમે તારીખ નક્કી આજે જ કરી લેજો. આજે તારીખ નક્કી કરી અને તમને ધારાસભ્યોને અને સંબંધિત અધિકારીઓને અને તાલુકા પંચાયતના પ્રમુખોને હાજર રાખો, કારણ કે એમાં તાલુકા પંચાયત આવતા હોય છે, એને રાખો અને એના સૂચનો પહેલાથી માગી લ્યો કે તમારા સૂચનો એ આપો અને પછી આપણે નક્કી કરો.
માન્ય પ્રભારી સાહેબ, આ પ્રશ્નો ઉભા થવાનું કારણ આ અધિકારી જ છે. અધિકારીને પદાધિકારીનો સમન્વય ન જળવાય તો દિન પ્રતિદિન પ્રશ્નો ઉભા થવાના છે. પ્રશ્ન હલ કરવાને બદલે અધિકારીઓ જ પ્રશ્ન ઉભા કરે છે.
નહીં નહીં, અધિકારીઓ જ આપણે એવું છે કે આપણે સંકલન રાખીને આપણે કરવાનું છે, આપણે ઇન્શ્યોર કરવાનું છે, આપણે જનપ્રતિનિધિ છીએ એટલે એમના સૂચનો પ્રમાણે જ આપણે કરવાનું કે ભાઈ આપણે આ પ્રમાણે કામ કરવાનું છે. તો સૂચનો પહેલેથી મગાવી લો, પંદર કે વીસ દિવસ પછી ફરી પાછી મિટિંગ રાખો, મિટિંગ રાખીને કરી લેવાનું આપણે જે કઈ. હવે એક મિનિટ, એક મિનિટ, પછી હું જરાક વાત પૂરી કરી લઉં, પછી વારાફરતી બધા.
સાંભળ્યું ને તમે? વિચારો કે એક ધારાસભ્ય જ્યારે પ્રભારી મંત્રીને કમ્પ્લેન કરતો અને એની અંદર જે વાત કરતા એ મહેશ ભુરિયા દેખાઈ રહ્યા હશે, એ ન માત્ર એક વાત પરંતુ ખૂબ સમજવા જેવી વાત છે. કારણ કે જે માણસ જો ધારાસભ્ય તરીકે પોતાની ફરજ નિભાવતો હોય, લોકોના કામ કરતો હોય, એને તો જનતાએ ચૂંટીને મોકલ્યા છે એટલે સ્વાભાવિક છે એમને કામ કરવું જોઈએ અને કરે પણ છે. પરંતુ અધિકારીનું જ્યારે કામ પડે છે ત્યારે અધિકારી કેમ ગેરહાજર રહે છે? એસીવાળી ચેમ્બરો બેસવા માટે તો અધિકારીઓને ચેમ્બર આપવામાં નથી આવી. જનતાના કામ કરવા માટે અધિકારીઓને ચેમ્બર આપી છે, પરંતુ ક્યારેક એવા આક્ષેપો લાગે કે જે અધિકારીઓ છે એ અધિકારીઓ કેમ એસીવાળી ચેમ્બરોમાંથી કામ નથી કરી આપતા? સામાન્ય માણસ તડકાની અંદર તપે છે, ઠંડીની અંદર સ્વેટર પહેરીને ઠૂઠવાય છે ને વરસાદમાં ભીંજાય છે, અને પેલો એસી વાળી ચેમ્બરોમાં એસી વાળી એસી ચાલુ કરી અને આરામ ફરમાવતો કહે છે કે આજે આવો ને કાલે આવો, પેલા ટેબલ ઉપર જાઓ, પેલા ટેબલ ઉપર જાઓ, એટલા પૈસા મૂકો. આ કડવી વાસ્તવિકતા અધિકારીઓએ સ્વીકારવી પડશે. ગંભીર આક્ષેપો લાગે છે તો એ આક્ષેપ ન લાગે પહેલા અધિકારીઓએ સુધરી જવું પડશે. બાકી પછી તમારી ઉપર કાર્યવાહી થાય અને પછી તમારી ઉપર કોઈ એક્શન લેવાય એ પહેલા જો અધિકારી સમજી જાય તો ખૂબ મોટી વાત કહી શકાય છે. ત્યારે આખી ઘટનાની અંદર અધિકારી રાજને લઈને ફરી એકવાર ચર્ચાઓ જાગી છે, કારણ કે હવે સવાલ એક ધારાસભ્યએ ઉપાડ્યો છે. સામાન્ય માણસે કદાચ એક સવાલ ઊભો કર્યો હતો કોઈ સાંભળત નહીં, પરંતુ હવે કદાચ મને એવું લાગે છે કે સંભળાશે અને એક્શન પણ લેવાશે, કારણ કે એક ધારાસભ્યએ સવાલ ઉઠાવ્યો છે ને એ પણ પ્રભારી મંત્રી સામે, મંત્રીની સામે સવાલ ઊભો થયો છે એટલે સ્વાભાવિક છે કાર્યવાહી થવી નક્કી છે. અને હવે આગામી સમયમાં જે ઝાલોદ અને આસપાસના જે વિસ્તારો છે તેની અંદર અધિકારીઓ પર સાંભળે છે અધિકારીઓ કે પછી આ જ રીતે જે મૂંગા બેરાની જેમ રહી અને લોકોને ધક્કા ખવડાવે છે, એ આવનારો સમય આવશે ત્યારે જ ખબર પડશે.